નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો પહેલી તારીખ, સાતમો મહિનો 2025ને વાર છે આજનો મંગળવારનો રોજ. મિત્રો, આજની જે કપાસની આવકની વાત કરીએ તો મિત્રો, કપાસ પાલમાં એકેય વાહન આવેલું નથી. મિત્રો, કપાસ ભારીની આવકની વાત કરીએ તો મિત્રો, કપાસ ભારી 50-55 જેવી ભારી દેખાઈ રહી છે મિત્રો. અને હરાજીનું કામકાજ તમે જોઈ શકો છો, હરાજીનું કામકાજ શરૂ થઈ ગયું છે મિત્રો. તો હરાજીમાં જશે, જાણશી કેવા રહે છે આજના બજાર ભાવ મિત્રો. અને ગઈકાલે વરસાદ જે જાજો હતો તેની હિસાબે કપાસમાં થોડીક આવક ઓછી જોવા મળી રહી છે.
કોની છે? એના 15 31. 40, 51, 61, 72, 81, 86, 15 ને 86, 91, 96, 16 1, 6 રૂપિયા, 11, 16 ને 11માં નહીં ખાલી એમ છે.
1611 રૂપિયાના ભાવ થયા છે. 1611 રૂપિયાના ભાવ છે. તમે ક્વોલિટી સારી છે મિત્રો. 1611 રૂપિયામાં વેચાણી સારામાં સારી ક્વોલિટી છે. 1611 રૂપિયાના ભાવ આ માલના થયા છે.
16 1 લઈ કેમ છે? 16 1.
1601 રૂપિયાનો ભાવ થયો છે. 1601 રૂપિયાનો ભાવ છે. તમે જોયો, 1601 રૂપિયાનો ભાવ થયો છે.
15 71માં લઈ જાય એમ છે.
1571 રૂપિયાના ભાવ છે.
15 71.
1571 રૂપિયાનો ભાવ છે.
લઈ એમ છે.
આના પણ 1571 રૂપિયાના ભાવ છે. 1571 રૂપિયાના આ માલના પણ 1571 રૂપિયાના ભાવ છે.